નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીએ કે ચાહ વગરનું વાવેતર કઈ રીતના કરવું. જો અત્યારે આપણે આ ચાહ વગર જ આપણે ચારે ચાર દાંતે આપણે ઈંધાણ અને ખાતર બંને થતું જાય. અત્યારે આપણે મગફળીમાં ખાતર વાવીએ છીએ. જો આપણે એના માટે આ ઈંધાણિયા કરાવેલા છે. આ એક આપણે ચોરસ પાઇપ વાપરેલો હોય, એનાથી મોટો એક આપણે ચોરસ પાઇપ અહીંયા બે એંગલને લઈ ને વેલ્ડિંગ કરેલી છે. ચોરસ પાઇપ વાપરેલો હોય, બે એંગલને આ રીતના ચોરસ બનાવી અને આ રીતના કરેલી છે. અને આમાં આપણે હોલવાળો પાટલો છે એટલે નીચે બે આઠાની ખીલા વેલ્ડિંગ કરી અને આમાં ફિટ થઈ જાય. આ રીતના બનાવેલું હોય. અને આપણે અહીંયા એક આ રીતના કોઈ વાપરેલી છે કોટેશનવાળી, જે આપણે જે પ્રમાણે લીટાની જરૂર પડે એ પ્રમાણે ઉપર નીચે કરી શકાય. અને આ પણ એક ફોલ્ડિંગ છે, આથી આપણે જે પ્રમાણે જારી કરવી હોય આગળ પાછળ. અત્યારે આપણે 24ના જારીના ચાહ નાખીએ એટલે એનું સેટિંગ કરેલું હોય. આમ આપણે 24ના જારીના ચાહ નાખવા હોય તો આ થોડીક હજી આ પાઇપ બહાર કાઢવો પડે. એ રીતના 30ની જારી નાખવા હોય તો એથી વધારે બહાર કાઢવું પડે, 28ના નાખવા હોય તો એ પ્રમાણે બહાર કાઢવો પડે. એ રીતના અહીંથી આ ફોલ્ડિંગ છે, આગળ પાછળ જે પ્રમાણે કરવું હોય તે પ્રમાણે થઈ જાય. અને આ પણ ફોલ્ડિંગ છે, જે પ્રમાણે ઉપર નીચે કોઈની જરૂર પડે એ રીતના રાખી અને સેટિંગ કરી શકાય. જો આ પ્રમાણે ઈંધણ પડે. જો આ પ્રમાણે આપણે જે લીટો થતો જાય ઈંધણિયાનો, એ આ પ્રમાણે હોય. તો આપણે આ જે લીટો દેખાય તે લીટા ઉપર વચ્ચો ટ્રેક્ટર રાખતું જવાનું અને વચ્ચો ટ્રેક્ટર રાખવાનું સેટિંગ કઈ રીતના કરવું આપણે તેનો વીડિયો આપણે અગાઉ મૂકેલો છે, જે અત્યારે ઉપર જે આઈ બટન દેખાય તેના પર ક્લિક કરી અને વીડિયો જોતા આવજો કઈ રીતના તેનું સેટિંગ કરવું તે. અને જો માહિતી સારી લાગી હોય તો બીજા વીડિયો જોવા માટે વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.